નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકાના આકોલી ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં સાંજે શોર્ટ સર્કિટને કારણે આગની ઘટના. શાળામાં બાળકો છૂટી ગયા બાદ કેમેરા સિસ્ટમનું બોક્સ ગરમ થતા શોર્ટ સર્કિટથી આગ. શાળામાં હાજર આચાર્ય અને શિક્ષકો દ્વારા ફાયર સેફ્ટી ઉપકરણો અને પાણીની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ગ્રામજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. સદનસીબે બાળકો સ્કૂલમાં હાજર ન હોવાથી કોઈ જાનહાનિ નહીં. આચાર્ય તથા શિક્ષક. કાંકરેજ તાલુકાના આકોલી ગામે આવેલી સરકારી પ્રાથમિક શાળામાં સાંજે શોર્ટ સર્કિટને કારણે આગની ઘટના. શાળામાં બાળકો છૂટી ગયા બાદ કેમેરા સિસ્ટમનું બોક્સ ગરમ થતા શોર્ટ સર્કિટથી આગ. શાળામાં હાજર આચાર્ય અને શિક્ષકો દ્વારા ફાયર સેફ્ટી ઉપકરણો અને પાણીની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ગ્રામજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. સદનસીબે બાળકો સ્કૂલમાં હાજર ન હોવાથી કોઈ જાનહાનિ નહીં. આચાર્ય તથા શિક્ષક.
તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ શાળા છૂટ્યા બાદ તમામ શિક્ષકો દરવાજા આસપાસ પહોંચેલા હતા અને ટીવીના ડીવીઆરમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગતા અમે બધા પાછા આવી અને બિલ્ડિંગ ખોલી અને ફાયર સેફ્ટીના સાધનો દ્વારા આગને કાબૂમાં લીધેલ હતી.
ફાયર સેફ્ટીના સાધનો દ્વારા,
તેમાં પાંચ છ ખુરશી બળી ગયેલ છે, બીજું કોઈ નુકસાન થયેલ નથી.
જેમાં પાંચ છ ખુરશી.
થોડું વાયરિંગને નુકસાન થયેલ છે.
જે તારીખ ચૌદ દસ પચીસના રોજ અમે બધા સ્ટાફ મિત્રો શાળા સમય બાદ શાળા સમય પૂર્ણ કરીને શાળાના દરવાજા બહાર નીકળેલ, એ સમયે અમને બિલ્ડિંગમાંથી ધુમાડો નીકળતો હોય તેવું જણાઈ આવેલ. અમે ફટાફટ બધા લોકો અંદર આવી ફાયર સેફ્ટીની બોટલો અને સાધનો લઈ અને આગને ઓલવવાનો પ્રયત્ન કર્યો. થોડું માલુમ થયું અમને કે જે કેમેરાનું ડીવીઆર લગાવેલ છે એ ડીવીઆરમાં શોર્ટ સર્કિટ થયેલી. એ શોર્ટ સર્કિટના આગના તણખા નીચે પડેલી પ્લાસ્ટિકની ખુરશીઓ ઉપર પડેલા, એના કારણે પાંચ છ જેવી ખુરશીઓ પણ એના કારણે નાશ પામેલ છે. બાળકોને પરીક્ષાઓ પૂરી થઈ હોવાથી કોઈ બાળકો હાજર ન હતા, એ અમારા સદભાગ્ય કહેવાય અને કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન વધારે થયેલ નથી. અને.